હાકમ છે હજુર ચોરાશી ને ટાળવા કાજે. કટોરે ગટિયા ગોવિંદ ગાદે. હાકમ કરી લે હેત પીરે તારે હાકમ છે હજુર ચોરાશી ને ટાળવા કાજે. ઘટોરે ઘટિયા ગોવિંદ ગાજે. બવન મિયા બંગલો કીધો, દયા કરીને દાનમાં દીધો, સદગુરુના શબ્દે સીધો, ચાલો જ્યારે પ્રેમનો પીધો, ચાલો જ્યારે પ્રેમનો પીધો. હાકમ કરી લો, અત્યારે તમારા હાથની અંદર બાજી છે. સંતો બધા પોકારી પોકારીને આપણને કહે છે, મનુષ્ય અવતાર મળ્યો છે, આ ભવસાગર તરવા માટે મળ્યો છે. ચોરાશી ની અંદર આ જીવાત્મા ન જાય, આ ભવસાગર તરવાનું માટે આપણને નાવ મળ્યો છે. જીવ તો જેમ જેમ છૂટવાના ઉધમ કરે છે તેમ તેમ જીવ બંધાય છે, આપ વડે નથી છૂટાતો. આને છોડાવે કોક સદગુરુ રાય. સદગુરુના ચરણે કોક ભાગી જાવ, જીવાત્માને ઉદ્ધાર કરી લો. કૃષ્ણ ભગવાન તેમાં કહે છે કે તમે તમારા મિત્ર બની જાવ, તમે તમારા દુશ્મન શત્રુ ન થાવ. એટલે હાકમ કરી લો હેતથી, તમારે હાકમ છે હજુર. અત્યારે આપણે ભક્તિ કરવાની વેળા છે, પછી કાયા જાજરી બની જાય છે ને પછી બેઠો રહેવાય છે નહીં. એટલે અત્યારે ભક્તિ કરવી હોય ને તો કરી લીજો. રૈમલ હોત એવું કહેશે કે આ રમત જઈને તો પછી હાથ આવવાની નથી, બાજી જઈ તો હાથ આવવાની નથી. લાગી લડાઈઓ આ કાયા શહેરની અંદર સત્સંગ રૂપી લડાઈઓ તમે લડી લો અને ભવસાગર પાર ઉતરી જાઓ. અવિનાશિયા આત્મો રે તારા દેહનો થાશે નાશ રે ભાઈ, દેહનો થાશે નાશ. અવિનાશિયા આત્મો રે તારા દેહનો થાશે નાશ રે ભાજી, દેહનો થાશે નાશ. ગુરુ પ્રતાપે બાળકો રે ગુણ ગાય છે દાસ ગુરુ રામદાસ છે માથે, હે ગુરુ રામદાસ છે માથે, સદગુરુ એન તારશે હાથે. હે ગુરુ રામદાસ છે માથે, સદગુરુ એન તારશે હાથે. ભવના મિયા બંગલો કીધો, દયા કરીને દાનમાં દીધો, સદગુરુના શબ્દ સીધો, ચાલો જ્યારે પ્રેમનો પીધો, ચાલો જ્યારે પ્રેમનો પીધો. આત્મા તો અવિનાશી છે, આનો કોઈ દી નાશ થતો નથી. પણ આ દેહની અંદર જ્યારે પ્રાણ પુરાણો ને પછી જીવ દશા આને આવે છે, જ્ઞાન દશા આવે ને એટલે જીવ દશા આવે છે. પછી ભ્રાંતિમાં આ જીવાત્મા ભૂલો પડે છે, આ ભ્રાંતિઓ ભાંગતી નથી ને પછી વાસના તે વળગે છે અને જેવા કર્મ કરે ને એવો પાછો ભોગવટો ભોગવા માટે પારપટ્ટી લઈ અને પાછો ચોરાશી ની અંદર જાય. ચોરાશી પૂરી થાય એટલે ભગવાન મનુષ્ય અવતાર આપે છે. ચોરાશી લાખ અવની ક્યારે પૂરી થાય તારે આવો મનુષ્ય દેહ મળે છે. મનુષ્ય દેહની અંદર મીરાબાઈ કહે છે કે આત્માને જો ઓળખી લ્યો ને તો તમારે લખ ચોરાશી ન મટે ને ભ્રમણાયું ભાંગ્યા વગર આ ભવના ફેરા નકર મટવાના નથી. એટલે પોતાના સ્વરૂપની અંદર સદગુરુ મહારાજ આપણને જગાડે છે. જ્યારે જાગી જાઓ પોતાના સ્વરૂપની અંદર ખબર પડી જાય કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને આ દેહ છોડીને પછી ક્યાં જવાનો છે. આટલું આપણને જો સરનામું મળી જાય તો પછી તમારે જલમ અને મરણનો જે માલિકો ભય પડ્યો છે ને આ બધો મટી જાય. આ મટાડવા હાટુ સંતો બધા ભજન કીર્તન, મહાભારત, ઉપનિષદ, ગીતા આવા બધા ગ્રંથો સંતોએ આપણા હાટુ બધા મૂક્યા છે. પણ એનો કંઈક જરીક આપણે વિચાર કરી અને એનો કંઈક ગ્રહણ કરવી. ન સમજાતું હોય તો સંતોને કોકને પૂછી જોવી કે આમાં શું આ વેદની અંદર કહે છે, આ ગ્રંથની અંદર શું કહે છે, તો એમાં જરૂર આપણને સમજવાનું અને આ જીવાત્માને ઉદ્ધાર થાય એવો રસ્તો આપણને મળી જાય છે. સદગુરુ મહારાજ.